જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજના વિડીયોમાં આપણે દ્વિતીય સ્કંધના લક્ષણો વિસ્તારથી જાણીશું. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. લક્ષણ પહેલું છે સર્ગ. શરીર વિનાના વિષ્ણુ શરીર સ્વીકારે તે સર્ગ. દરેક પદાર્થમાં કારણ તરીકે ભગવાનની સ્થિતિ તે તેનો સર્ગ. ભગવાનનો હીન ન હોવાપણાનો ગુણ સર્ગ છે. સુખ થાય તે પ્રકારે વસ્તુના સ્વરૂપથી પ્રગટ થવું તે દીન ન હોવાપણું. શરીર વિનાના વિષ્ણુ પોતાની ક્રીડા માટે અનિત્ય અવ્યાપક સ્વરૂપ ગ્રહણ કરે તે વસ્તુ રૂપથી પ્રગટ થવાની શક્તિ દીનપણાનો અભાવ જણાવનાર છે. દરેક પ્રકારના અવ્યક્ત સદરૂપથી ભગવાનની સ્થિતિ તે સર્ગ. બ્રહ્મમાંથી મહાભૂતો, તન્માત્રાઓ, ઇન્દ્રિયો અને બુદ્ધિનો ગુણોના વિષમપણાથી થતો જન્મ એ સર્ગ છે. આ ત્રીજા સ્કંધનો વિષય છે. બીજું છે વિસર્ગ. અનાયાસે કર્મ કરવામાં આવે તે વિસર્ગ. પુરુષમાંથી બ્રહ્માની ઉત્પત્તિ થતી હોવાનું સ્પષ્ટ છે. આ જીવોનું દેહનો સંબંધ કરવા રૂપ કાર્ય છે. આમ હોવાથી પ્રત્યેક પદાર્થમાં કાર્યરૂપથી પહેલા રહેવાપણું તે અમુક સર્ગરૂપ હોય વિસર્ગ છે. જડ દેહ અને ચેતન જીવનો સમાગમ તે વિસર્ગ છે. ચરાચર પ્રાણીઓનો સમૂહ એ જ વિસર્ગ. આ ચોથા સ્કંધનો નિયમ છે. ત્રીજું છે સ્થાન. ઉત્પન્ન થયેલાનું તેમની મર્યાદાથી પાલન થાય તે સ્થાન, એટલે કે સર્વ વસ્તુઓમાં વસ્તુના સ્વરૂપથી અને મૂળ રૂપથી જુદી જુદી મર્યાદાના સ્વરૂપથી ભગવાન રહેલા હોય તે સ્થાન. અહીં ભગવાનના સર્વ કારણોના કારણરૂપ ઉત્કર્ષ ક્રિયામાં થાય તે પાલન કરવાની ક્રિયા મર્યાદાની સ્થિતિ યા સ્થાન કહેવાય છે એવો અર્થ છે. આ સ્થાન યા સ્થિતિ લીલાનું પાંચમા સ્કંધમાં વર્ણન છે. ચોથું છે પોષણ. સ્થાનમાં રહેલાની સર્વ તરફથી વૃદ્ધિ થાય તે પોષણ. પોષણ ઈક્ષણ રૂપ છે. દરેક પદાર્થ કાર્યમાં ઉપયોગી થાય તે માટે સર્વ સમર્થ ભગવાન અવયવ રૂપથી તેમાં પ્રવેશ કરે તે પુષ્ટિ યા પોષણ. ભગવાનની અહેતુકી તથા સર્વતોમુખી દયા અથવા ભક્તો ઉપરનો ભગવાનનો અનુગ્રહ. આ પોષણ લીલાનું છઠ્ઠા સ્કંધમાં વિશદ વર્ણન છે.
પાંચમું છે ઉતિ. કર્મની વાસનાઓ એ ઉતિઓ છે, એનું વર્ણન સાતમા સ્કંધમાં છે. ભગવાનની અહેતુકી કૃપાથી વૃષ્ટિ પ્રતિક્ષણ થયા કરે છે, છતાં જીવનું દુખી થવાનું કારણ આ ઉતિઓ છે. વાસના શુભ અને અશુભ એમ બે પ્રકારની છે. ભગવતીઓના સત્સંગથી શુભ વાસના થાય છે. શુભ વાસનાનું દ્રષ્ટાંત પ્રહલાદજી છે. દાનવ કુળમાં જન્મ થયો હોવા છતાં નારદજીના સત્સંગથી એમની પ્રવૃત્તિ સ્વતઃ ભગવાન પ્રત્યે પ્રસૂત થઈ અને તેઓ કૃતકૃત્ય બની રહ્યા. આનાથી વિપરીત વૈકુંઠના દ્વારપાલો હોવા છતાં જય વિજયને શનકાદીનો પ્રત્યેની અવગણનાને કારણે સ્થાન ભ્રષ્ટ થવું પડ્યું. સદગુણ અને સદાચાર દ્વારા વાસનાઓ ઉતિઓને જીતીને યા એને શુભ બનાવીને જીવન વ્યતીત કરવાથી અંતે ભગવત કૃપાને પાત્ર બની શકાય છે. છઠ્ઠું છે મન્વંતર, અર્થાત મન્વંતરના સ્વામીઓનું પ્રવર્તવું તે. આઠમા સ્કંધમાં મન્વંતર કથાઓનું વિશદ વર્ણન છે. ભગવાનના અનુગ્રહને પ્રાપ્ત કરનાર મન્વંતરોના સ્વામીઓ રૂપી સત્પુરુષો, તેમનો જે ધર્મ તેમનું નામ મન્વંતર. ધર્મને પ્રાધાન્ય આપતી આ વ્યાખ્યાની સાથે કાલગણનાની વ્યવસ્થાને પ્રાધાન્ય આપતી મન્વંતરની વ્યાખ્યા પણ થઈ છે. મનુષ્ય વર્ષોના હિસાબે 43,20,000 વર્ષોની એક ચતુર્યુગી થાય. આવી ચતુર્યુગીનો એક મન્વંતર થાય. 14 મન્વંતરનો એક કલ્પ થાય છે અને એ કલ્પ બ્રહ્માંડનો એક દિવસ છે. બ્રહ્માના એક દિવસમાં 14 મનુ બદલાય છે. આ શ્વેત વરાહ કલ્પમાં સ્વયંભુવ, સ્વરોચિષ, ઉત્તમ, તામસ, રેવત અને ચાક્ષુષ નામના 6 મનુઓ વ્યતીત થઈ ચૂક્યા છે. સાતમા વૈવસ્વત મનુ વર્તમાન છે. પ્રત્યેક મનુના સમયમાં વિશેષ દેવતા, એમના પુત્રો, ઇન્દ્ર, સપ્તર્ષિ અને ભગવાનનો અંશાવતાર થાય છે. આ વૈવસ્વત મન્વંતરમાં ભગવાનનો વામન અવતાર મન્વંતાર છે. કશ્યપ, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને ભારદ્વાજ સપ્તર્ષિ છે. આદિત્ય, વસુ, રુદ્ર, વિશ્વદેવ, મરુદગણ, અશ્વિની કુમાર અને ઋષુભણ દેવતા છે.
પુરંદર નામનો ઇન્દ્ર છે. વૈવસ્વત મનુના ઈશ્વાકુ, નૃગ, શર્યાતિ, દિષ્ટ, ધૃષ્ટ, કરુષ, નરિષ્યત, પૃષધ્ન, નભગ અને કવિ નામના 10 પુત્રો છે. હવે પછી થનારા 7 મનુના નામ સાવરણી, દક્ષ સાવરણી, બ્રહ્મ સાવરણી, ધર્મ સાવરણી, રુદ્ર સાવરણી, દેવ સાવરણી અને ઇન્દ્ર સાવરણી છે. પ્રત્યેક મનુ પોતાના શાસનકાલમાં સ્વધર્મનું રક્ષણ કરે છે. એમના પુત્રાદિ સ્થળે ગુપ્ત રહી રહીને ધાર્મિક પ્રજાનું રક્ષણ કરે છે. અધિકારી પુરુષો સમક્ષ પ્રગટ થાય છે તેમ ઉદ્ધારનું સાધન પણ દર્શાવે છે. આથી જ શ્રીમદ ભાગવતમાં મન્વંતરની વ્યાખ્યા સધર્મ શબ્દથી કરવામાં આવે છે. સાતમું છે ઈશાનું કથા. ભગવાનના અને ભક્તોના ચરિત્રોની કથા એ ઈશાનું કથા. નવમા સ્કંધમાં એવી કથાઓ વધુ આવે છે. એક મન્વંતર પછી બીજો મન્વંતર તથા એક કલ્પ પછી બીજો કલ્પ, આ રીતે સૃષ્ટિની પરંપરા ચાલતી જ રહે છે. સૃષ્ટિ પછી પ્રલય અને પ્રલય પછી સૃષ્ટિ, એવો ક્રમ અનાદિકાલથી ચાલ્યા કરે છે અને પ્રવાહ રૂપે નિત્ય છે. જીવોએ ભગવાનનો આશ્રય લઈને આ પ્રવાહ પરંપરાથી છૂટવાનું છે. હિન્દુ ધર્મશાસ્ત્રોએ એ વાત એક સ્વરે સ્વીકારવાની છે કે જગતની રક્ષા કરવા માટે સ્વયં ભગવાન સમયે સમયે અવતાર ગ્રહણ કરે છે. શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંધમાં કુંતીની સ્તુતિમાં તેમ દશમ સ્કંધની ગર્ભસ્તુતિમાં ભગવાનના અવતારોના અનેક કારણો દર્શાવાયા છે. ભાગવતમાં અનેક સ્થળે અવતારોની સૂચિ, એમના ચરિત્રો અને એમના મહિમાનું વર્ણન મળે જ છે. અંશાવતાર, ગુણાવતાર, વ્યૂહાવતાર, અર્ચાવતાર, આવેશાવતાર આદિ અવતારોના ભેદો બતાવ્યા છે. એમાં ભગવાન શ્રી કૃષ્ણ અવતાર નથી, પણ એ તો બધા અવતારોના અવતારી સાક્ષાત પૂર્ણ પરસોત્તમ છે. ભગવતીઓ એમનું સતત ચિંતન કરતા હોય. નારદ ભક્તિ સૂત્રમાં તો કહેવાયું છે કે ભગવાન અને ભગવાનના તન્મય ભક્તોમાં ભેદ નથી. ધ્રુવ, પ્રહલાદ, અંબરીશ આદિ એવા ભક્તજનોના ચરિત્રો ભાગવતમાં વર્ણવાયા છે. જગત ભગવત સ્વરૂપ જ છે. ભગવાનની શક્તિ વિશેષનો પ્રકાશ છે. એમની ઈચ્છા શક્તિની લીલા છે. જગતની સુવ્યવસ્થાની આવશ્યકતા અનુસાર ભગવાનના વિવિધ પ્રકારના અવતારો થાય છે. ભગવાનના તથા તેમના નિત્ય પાર્ષદોના એવા અવતારોની કથા એ જ ઈશાનું કથા છે.
મિત્રો, તો અહીં દ્વિતીય સ્કંધનો ભાગ 7 પૂર્ણ થાય છે. તો આવતા વિડીયોમાં આપણે આઠમા લક્ષણથી વધુ જાણીશું. મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.